વાહ ભાઈ વાહ, ચૈતર વસાવાનો પાવર જોઈને ઘણા બધા નેતાઓ ફફડી ઉઠ્યા. મિત્રો, વિડીયો પૂરો જોજો. અત્યારે હાલ ચૈતર વસાવાના એક મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ફક્ત ને ફક્ત ત્રણ દિવસ માટે બહાર આવ્યા હતા. પણ તમે વિચાર કરો, કાલનો દિવસ અને આજે ચૈતર વસાવા માટે બીજો દિવસ છે. પણ મિત્રો, આજે બીજા દિવસે ચૈતર વસાવાએ જે ધમાકો કર્યો છે ને, તમે બધા જોતા રહી જશો અને તમે કહેશો કે વાહ ભાઈ વાહ, ડેડિયાપાડાના ધારાસભ્ય હોવા જોઈએ તો કે ચૈતર વસાવા જેવા બધે ધારાસભ્ય હોવા જોઈએ. મિત્રો, શું ધમાકો કર્યો છે તમને બધાને ખબર હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા આજે વિધાનસભાની અંદર તેમના ચોમાસા સત્રનો બીજો દિવસ છે. તો બીજા દિવસે ચૈતર વસાવાએ કેવા કેવા સવાલો કર્યા, શું આ સવાલો સાંભળીને અમુક મોટા મોટા નેતાઓ ફફડી ઉઠ્યા છે? તો મિત્રો, દરેક માહિતી જાણવા માટે વિડીયોમાં એન્ડ સુધી બના રહેજો અને જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને એક સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો, ચૈતર વસાવા ભલે ત્રણ દિવસ માટે બહાર આવ્યા છે, પણ જ્યારથી બહાર આવ્યા છે ને ત્યારથી એક અલગ જ માહોલ જોવા મળ્યો છે. તમે બધાએ જોયું હશે કે કાલે જેવા એ સેન્ટ્રલ જેલની બહાર આવ્યા ને મિત્રો, જેલની બહાર જ ઘણી બધી ભીડ જોવા મળી. જેલની બહાર જ લોકોએ તેમનું સ્વાગત કર્યું. મિત્રો, આ જ છે તેમની જનતાનો પ્રેમ અને આ જ છે ડેડિયાપાડાના ધારાસભ્યનો પ્રેમ. હવે ચૈતર વસાવા માટે ફક્ત ને ફક્ત એક કાલનો દિવસ વધ્યો છે, દસ સપ્ટેમ્બર. મિત્રો, હવે કાલે ચૈતર વસાવા શું ધમાકો કરવા જઈ રહ્યા છે એ જાણવાનું તમારે હજુ બાકી છે અને જાણવા જેવું છે, કારણ કે ચૈતર વસાવા હવે કાલના દિવસ માટે જેલની બહાર રહેશે. પછી ચૈતર વસાવા ફરીથી અગિયાર સપ્ટેમ્બરના રોજ જેલની અંદર જતા રહેશે અને અગિયાર સપ્ટેમ્બરે તેમની ગુજરાત હાઈકોર્ટની અંદર સુનાવણી થશે. એ દિવસે જો ચૈતર વસાવાના જામીન મળી જશે ને તો ચૈતર વસાવા જેલની બહાર રહેશે. પણ મિત્રો, હવે ચૈતર વસાવા ફક્ત ને ફક્ત એક દિવસ માટે જ જેલની બહાર છે. ચૈતર વસાવાને તમે એવો સપોર્ટ કરો કે ચૈતર વસાવા હવે ગુજરાત હાઈકોર્ટમાંથી તેમને જામીન મળી જાય અને ચૈતર વસાવા જેલની બહાર રહે. મિત્રો, ચૈતર વસાવા જેલની બહાર રહેશે તો તેમને ગરીબ જનતા હોય કે કોઈ પણ જનતાના સવાલો ઉઠાવી શકશે અને તેમને ન્યાય અપાવી શકશે. તો મિત્રો, તમે ચૈતર વસાવાને સપોર્ટ કરો છો તો કોમેન્ટમાં ચૈતર વસાવા વિશે જે પણ શબ્દો લખવા માંગતા હોય ને એ લખી દેજો. મળીએ એક નવા વિડીયો સાથે.